નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચારની વાત કરીશું, મોટા વરસાદની આગાહી. આગામી 2 દિવસમાં ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં ચોમાસું આવી શકે તેવી સંભાવના છે. આગામી 24 જ કલાકમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે, કારણ કે જે સિસ્ટમ સક્રિય થઈ છે તે અરબી સમુદ્રમાં સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં આવનારા એકાદ અઠવાડિયા સુધી જોરદાર વરસાદ થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે ઉત્તર ગુજરાત અને કચ્છના પણ અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ આગામી એક સપ્તાહ સુધી તો ચોક્કસથી જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં એર ઇન્ડિયાના પ્લેનમાં 650 ફૂટની ઊંચાઈએ ખરાબી આવી અને 2 કિલોમીટરના અંતરે દુર્ઘટના ઘટી. સરકારની પ્રેસ કોન્ફરન્સમાં આ દાવો કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિમાનનો કાટમાળ હટાવતા ટેલના ભાગેથી વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. આ દરમિયાન એક અહેવાલ સામે આવ્યા છે કે વિમાનનો કાટમાળ હટાવતી વખતે ટેલના ભાગમાંથી વધુ એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આ મૃતદેહ વિમાનમાં ફસાયેલી એર હોસ્ટેસનો હોઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીટ યુજી 2025નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. રાજસ્થાનનો મહેશ દેશમાં ટોપર જોવા મળ્યો છે. ગુજરાતના બે વિદ્યાર્થી પણ ટોપ 10માં જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિશન AX04. અંતરિક્ષની દુનિયામાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. ઇસરો, એક્સિયોમ સ્પેસ અને સ્પેસ એક્સ વચ્ચે તાજેતરમાં થયેલી બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. આ બેઠકમાં એ પુષ્ટિ કરવામાં આવી છે કે ફાલ્કન 9 રોકેટમાં થયેલી લિક્વિડ ઓક્સિજન લીકની ખામી સુધારી લેવામાં આવી છે. આ સાથે જ AX04 mission માટે નવી તારીખ 19 જૂન 2025 નક્કી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુપ્લિકેટ સોનાના દાગીના પધરાવીને ઠગે અમદાવાદ રેલવેના ચીફ ટિકિટ ઇન્સ્પેક્ટરને 7 લાખ રૂપિયાનો ચૂનો ચોપડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી મોટા સમાચાર સામે આવ્યા છે. વડોદરા કપુરાઈ પોલીસ સ્ટેશનના ગુનામાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને એલસીબી ઝોન 3ની કિંમત પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીને આગળની કાર્યવાહી માટે કપુરાઈ પોલીસને સોંપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં વિઝા ફ્રોડનો એક મોટો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં એક વ્યક્તિની આરોપી તરીકે ધરપકડ કરવામાં આવી છે. કેનેડાના વર્ક વિઝા કરાવવાની લાલચ આપીને 2.75 કરોડની છેતરપિંડી કરનાર ધ્રુવ ગૌરાંગભાઈ પટેલ, રહેઠાણ D 102, Subodhnagar society, Manjalpur, Vadodara શહેરને જિલ્લાના પેરોલ ફર્લો સ્ક્વોડે Rock Inn Hotel, Indira Statue, Atal Chowk, Anand ખાતેથી ઝડપી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં આજવા સરોવર સહિત વિવિધ સ્થળે પૂરની સ્થિતિમાં પાણીનો પ્રવાહની ઝડપ માપવા માટે વેલોસિટી મીટરો મૂકવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રી સિંગનાપુર ટેમ્પલથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્રના અહેમદનગર, હવે એટલે અહિલ્યાનગર જિલ્લામાં સ્થિત પ્રસિદ્ધ શનિ શિંગણાપુર મંદિરના ટ્રસ્ટ શ્રી શનીશ્વર દેવસ્થાને એ તાજેતરમાં જ શિસ્તભંગના કારણોસર 167 કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. કાઢી મૂકવામાં આવેલા કર્મચારીઓમાં 114, એટલે કે લગભગ 68% મુસ્લિમ છે. જો કે ટ્રસ્ટે પોતાના સત્તાવાર નિવેદનમાં ધાર્મિક આધાર પર ભેદભાવનો ઇનકાર કર્યો છે અને જણાવ્યું છે કે પગલું કર્મચારીઓનું ખરાબ પ્રદર્શન અને લાંબા સમયથી ગેરહાજર રહેવાને કારણે ઉઠાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુક્રવારે આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ જણાવ્યું છે કે ધુબેરી જિલ્લામાં બગડતી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે. બાંગ્લાદેશની સરહદે આવેલા આ જિલ્લામાં તાજેતરની બનેલી સાંપ્રદાયિક ઘટનાઓને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રીએ શૂટ એટ સાઇટનો ઓર્ડર આપ્યો છે. મુખ્યમંત્રીએ તેમના ધુબરી પ્રવાસ દરમિયાન કહ્યું છે કે મારા ગુવાહાટી પહોંચતાની સાથે જ આ આદેશ જારી કરવામાં આવશે, તેમજ રાત્રે બહાર ફરનારા અથવા પથ્થરમારો કરનારાઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોલ્ડન ટોયલેટ ના જોયું હોય તો જોઈ લો. વિન્સ્ટન ચર્ચિલના જન્મસ્થળ પર એક પ્રદર્શનમાં કલાકૃતિ તરીકે પ્રદર્શિત કરાયેલા 18 કેરેટ સોનાની ટોયલેટ સીટની ચોરી કરવા બદલ શુક્રવારે બે લોકોની જેલની સજા ફટકારવામાં આવી છે. ખાસ વાત તો એ છે કે આ ટોયલેટ સામા ટોયલેટની જેમ જ કામ કરી શકતું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાને ઇઝરાયલ દ્વારા થઈ રહેલા હુમલા વચ્ચે ઈરાને દાવો કર્યો છે કે તેણે બે ફાઇટર જેટને તોડી પાડ્યા છે. આ ફાઇટર જેટ F-35 છે અને તેને અમેરિકાનું સૌથી ઉન્નત જેટ માનવામાં આવે છે. ઈરાને F-35 ચલાવનારા એક પાયલટને પકડવાનો પણ દાવો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાપી નજીકના લવાછા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં શનિવારે વહેલી સવારે આગ લાગતા ભારે દોડધામ મચી જવા પામી હતી. આગ લાગતા નજીકના રહેવાસી લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. લશ્કરોએ 4 કલાક બાદ આબુ ઉપર કાબુ ગુમાવ્યો હતો. ત્યારે વાપી તથા આસપાસના વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં આગના બનાવો હજી બની રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીજીવીસીએલની ખાતાકીય પરીક્ષામાં ગોલમાલ થવા પામી છે. 120થી વધુ ઉમેદવારના 1થી 35 માર્ક બારોબાર વધારી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન દુર્ઘટનાથી મોટા સમાચાર સામે આવ્યા છે. બે ટીમો બનાવવામાં આવી. મેસ અને હોસ્ટેલમાંથી બાટલા પણ કાઢવામાં આવ્યા. ફાયરની ટીમે ગેસના 32 બાટલા બહાર કાઢીને બીજી દુર્ઘટનાને ટાળી દીધી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.